લાખણી માર્કેટયાર્ડના વેપારીઓએ મેઘરાજાને મનાવવા પદયાત્રા કરી. ગૌશાળાઓ માટે રૂપિયા 1,11,000નો ફાળો એકત્ર કરાયો. બનાસકાંઠા જિલ્લામાં અસહ્ય વિલંબ બાદ સાર્વત્રિક વરસાદ થયો છે, પરંતુ લાખણી તાલુકો હજી સુધી વરસાદથી વંચિત રહી ગયો છે. તેથી મેઘરાજાને મનાવવા લાખણી માર્કેટયાર્ડના વેપારીઓ અને મહેતાજીઓએ પદયાત્રા કરી મા હિંગળાજને વરસાદ માટે પ્રાર્થના કરી હતી. તેમજ રસ્તામાં ગૌશાળાઓમાં નભતી અબોલ ગાયો માટે ફાળો પણ ઉઘરાવ્યો હતો. સરહદી બનાસકાંઠા જિલ્લામાં મોડે મોડે પણ આખરે વરસાદ થયો છે, પરંતુ જિલ્લામાં સૌથી વધુ ભૂગર્ભ જલ ઘટાડો ધરાવતા લાખણી તાલુકામાં મુહૂર્ત બાદ મેઘરાજા ફરી જાણે રિસાઈ ગયા છે, તેથી વરસાદ થતો જ નથી. તાલુકાની પ્રજા ખેતી અને પશુપાલન પર આધારિત છે, ત્યારે વરસાદ ખેંચાઈ જતા આમ પ્રજા સાથે અબોલ જીવો પણ આકુળ વ્યાકુળ થઈ ઉઠ્યા છે, જેને લઈને ચોમેર અમંગલનો માહોલ છવાયો છે. ત્યારે લાખણી માર્કેટયાર્ડના વેપારીઓ અને મહેતાજીઓએ મેઘરાજાને મનાવવા માર્કેટયાર્ડથી હિંગળાજ માતાના મંદિર સુધી વાગતા ઢોલે પદયાત્રા કરી હતી અને રસ્તામાં તાલુકાની ગૌશાળાઓ માટે ફાળો પણ ઉઘરાવ્યો હતો, જેમાં આમ પ્રજા સાથે અન્ય વેપારીઓ અને ખેડૂતોએ પણ અબોલ જીવો માટે યથાશક્તિ ફાળો આપતા કુલ રૂપિયા 1,11,000નો ફાળો ગાયો માટે એકત્ર થયો હતો. ત્યારબાદ મા હિંગળાજના ધામે પહોંચેલા વેપારીઓ અને મહેતાજીઓએ માતાજીના દર્શન કરી મેઘરાજાને મનાવવા અરજ ગુજારી હતી. તેથી આમ પ્રજામાં વરસાદ થવાની આશા બંધાઈ છે.